જય માતાજી ઓલ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, હું આજે તમને વિશ્વશાંતિ મહાકાળી માતાજીના દર્શન કરાવીશ. આ પ્રકારનો મારો પહેલો વિલોગ છે. બાકી હું રેસીપીના જ વિડીયા બનાવું છું. તો હું અહીં ઝાડેશ્વર ચોકડી આવી ગયો છું. મારા ફ્રેન્ડ્સ આવી રહ્યા છે. તો આ ચોકડી પર ઝઘડિયા, પાનોલી, અંકલેશ્વર અને દહેજ જવા માટે થઈને બહુ બધી બસો અહીં આવે છે. તો મારા ખાસ ફ્રેન્ડ્સ મહેશભાઈ આવી ગયા છે અને હું અને મહેશભાઈ બંને પગપાળા માતાજીના દર્શન કરવા નીકળી ગયા છીએ. આ વિડીયોમાં હું તમને પહેલાં થોડું રસ્તા વિશે સમજાવીશ, ત્યારબાદ માતાજીના મંદિર વિશે સમજાવીશ. ઝાડેશ્વર ચોકડીથી આગળ જતાં અહીં સ્વામિનારાયણ મંદિર આવે છે, ખૂબ જ સરસ છે. ત્યારબાદ આગળ જતાં નર્મદા ચોકડી આવે છે. નર્મદા ચોકડીથી રાઈટ સાઈડ ચાલ્યું જવાનું, એટલે આખો રસ્તો ફરવો ન પડે. અત્યારે વાતાવરણ પણ ખૂબ જ સરસ છે. આ વાતાવરણમાં ચાલવાની ખૂબ જ મજા આવે, એટલે અમે વહેલા નીકળી ગયા છીએ. અને તડકામાં ચાલવાથી થાક પણ વધારે લાગે છે. વહેલા નીકળીએ એટલે થાક ઓછો લાગે. અને અહીં આ મંદિર પણ ખૂબ જ સરસ છે, વિઝિટ લેવા લાયક છે. નર્મદા ચોકડી અને ઝાડેશ્વર ચોકડી ખૂબ જ નજીક છે. તો અમે અત્યારે નર્મદા ચોકડી પહોંચવા આવ્યા. નર્મદા ચોકડીથી રાઈટ સાઈડ અમે લોકો આવી ગયા છીએ. તમને હું આખો રસ્તો બતાવી દઉં. સામે નર્મદા હોટલ છે. નર્મદા હોટલથી સામેની સાઈડ. અહીં રોંગ સાઈડ આવવાથી આખો રસ્તો ફરવો નહીં પડે અને ડાયરેક્ટ તમે ચલાવો તો ચાલે. જો તમે ચાલીને આવતા હોય અને નાસ્તો કે કરવો હોય તો નર્મદા ચોકડી અને ઝાડેશ્વર ચોકડી બંને જગ્યાએ ખૂબ જ સરસ નાસ્તો મળે છે. નર્મદા ચોકડીથી કન્ટિન્યુ આગળ જ ચાલુ આવવાનું છે, તે પણ રોંગ સાઈડમાં જ. એમ જોઈએ તો આરટીઓની સામેની સાઈડ કહેવાય. પટેલની વાડી વેજ રેસ્ટોરન્ટની બાજુમાંથી એક રસ્તો પડે છે, ત્યાં બોર્ડ પણ લગાવેલો છે, તે પણ હું તમને બતાવી દઉં. જો આ બોર્ડમાં લખેલું જ છે, વિશ્વ શાંતિ મહાકાળીમા મંદિર ઓસારા. અહીંથી 7 કિલોમીટર જેવું થાય છે. આ રોડ સીધો ત્યાં જ જાય છે. માતાજીના મંદિરે ચાલીને બહુ બધા લોકો આવે છે. ભરૂચ તાલુકામાં નેશનલ હાઈવે નંબર 48થી 7 કિલોમીટરના અંતરે આવેલા ઓસારા વિશ્વશાંતિ મહાકાળી માતા મંદિર અનેરું મહત્ત્વ ધરાવે છે. ચૈત્ર નવરાત્રિમાં પણ ઓસારા મંદિર મંગળવાર અને આઠમના દિવસે દર્શન કરવા માટે ખુલ્લું રાખવામાં આવે છે. હજારો ભક્તો માતાજીના દર્શન માટે અહીં પગપાળા આવતા જ હોય છે. તો અહીં એવું માનવામાં આવે છે કે મહાકાળી માતાજી પાવાગઢથી આસો નવરાત્રિમાં આવ્યા હતા.
આ મંદિર પાવાગઢ મહાકાળી માતાનું જે મંદિર છે તેના જેવું જ મહત્ત્વ ધરાવે છે. આ મંદિર વીકમાં દર મંગળવારે જ ખુલે છે. આ મંદિરે 5 મંગળવાર કે 11 મંગળવાર દરમિયાન જો મંદિરે દર્શન કરવા આવો તો દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. આ આસો નવરાત્રિમાં પ્રથમ વખત વિશ્વશાંતિ મહાકાળી માતાજીનું ઓસારા મંદિર 10 દિવસ ભક્તો માટે ખુલ્લું રાખવામાં આવેલું હતું.
જો સવારે વહેલા નીકળી જાવ તો અહીંનું વાતાવરણ પણ એટલું સુંદર છે કે તમારું મન મોહી જાય.
પોઝિટિવ એનર્જી પણ ખૂબ જ મળે છે. તો અમે ચાલતા ચાલતા અત્યારે હલદરવા ગામ પહોંચી ગયા છે. અહીં સરસ મજાની મધુવન ગૌશાળા છે. આ ગામ પછીનું આગળનું ગામ જ ઓસારા છે. હલદરવા ગામના સુંદર દ્રશ્યો. અહીં સરસ મજાનું એક તળાવ છે. તો 7:30 જેવો ટાઈમ થયો છે અને હું અને મહેશભાઈ ઘણું બધું ચાલી ગયા. ઓસારા હવે 2 કિલોમીટર જ દૂર છે. તો અહીં ઓસારા ગામ આવી ગયું છે અને અહીંથી 1 કિલોમીટર દૂર માતાજીનું મંદિર છે. માતાજીના મંદિરના આ એરિયાનો મેઇન રોડ આવી ગયો છે. અત્યારે સવારના 8 જેવો ટાઈમ થયો છે. માતાજીનું મંદિર જોઈ શકાય છે. અહીં તમારે જેવી કે કપડાં, નાના બાળકો માટેની રમકડાં, અહીં નાસ્તો કરવો હોય તો તે પણ સરસ મળી રહે છે. તમે જોઈ શકો છો, અહીં એન્ટર થતાં જ માનવ મહેરામણ ખૂબ જ દેખાઈ રહ્યું છે. અહીં માતાજીની ખૂબ જ શ્રદ્ધા છે અને જે માન્યતાઓ રાખેલી હોય તે માતાજી પૂરી કરે છે. અહીં માનવ મહેરામણની આ પ્રમાણે ખૂબ જ મોટી મોટી લાઈનો લાગે છે. આ મંદિરે એક અખંડ દીપ પ્રજ્વલિત કરવામાં આવેલો છે, જે 1986થી પ્રજ્વલિત કરવામાં આવેલો આ મંદિરે કોઈ પૈસા મૂકવામાં આવતા નથી, ખાલી દર્શન કરો અને ભવ્યતા અનુભવો.
છે.
આ મંદિર સૂર્યોદયથી સૂર્યાસ્ત તક ખુલ્લું રહે છે. આ મંદિરમાં 52.5 દિવસનું વ્રત પણ કરવામાં આવે છે. અહીં વ્રતની શરૂઆત શ્રાવણ સુદ ચૌદસના દિવસે રાતના 7:30 વાગ્યાથી શરૂઆત કરવામાં આવે છે અને આ વ્રતની પૂર્ણાહુતિ આસો સુદ આઠમના રોજ સાંજના 5 વાગ્યે હવનમાં શ્રીફળ હોમીને પૂર્ણ કરવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે બધા પણ માતાજીના દર્શન કરી લો અને તમે બધા પણ ખૂબ જ આગળ વધો તેવી વિશ્વશાંતિ માતાજીને પ્રાર્થના છે. અહીં આ મંદિરે આસો સુદ આઠમ અને ચૈત્ર સુદ આઠમના હવન રાખવામાં આવે છે. વિશ્વમાં શાંતિ સ્થપાય એટલા માટે હવન રાખવામાં આવે છે. માતાજીનું મૂળ સ્થાનક વર્ષમાં એક જ વખત ખુલે છે, જે જેઠ સુદ દસમને 11:15 મિનિટથી 3:15 મિનિટ સુધી ખુલ્લું રહે છે.
તો અહીં શ્રી બાબરદેવનું પણ મંદિર છે, જે દર મહિનાના છેલ્લા રવિવારે 5:30થી સાંજના 8:30 કલાક સુધી ખુલ્લું મૂકવામાં આવે છે. અહીં મંદિર ખુલવાનો ટાઈમ છે સવારના 6:30થી સાંજના 7:30 વાગ્યા સુધી. તમે જોઈ શકો છો, આ મંદિરનો સાઈડ વ્યૂ છે. તો મંદિરનો વ્યૂ જોયા બાદ આપણે બહારનો પણ થોડો નજારો જોઈ લઈએ. અહીં ખાવા માટે નજીકના ગામડાની પણ ઘણી બધી વસ્તુઓ મળી જશે.
ગાડી.
તો અહીં માસીનું ગરમા ગરમ ખીચું અને લાઈવ ઢોકળા સરસ મળે છે. તો હું અને મહેશભાઈ હવે થોડો નાસ્તો કરી લેશું. મજા પડી જાય તેવું ટેસ્ટી ખીચું. ત્યારબાદ ટેસ્ટી લાઈવ સ્ટીમિંગ ઢોકળા પણ ખાધા અને ખૂબ જ મજા પડી ગઈ.
એક મીઠી હશે ને એક ખાટી હશે એવું છે.
ત્યારબાદ અમે લોકો રિટર્ન ભરૂચ આવવા માટે રિક્ષામાં બેસી ગયા. તો આ આવી ગઈ છે ભરૂચની નર્મદા ચોકડી. ત્યારબાદ આવશે ઝાડેશ્વર ચોકડી. Thank you all friends.